શ્રી કૃષ્ણ કહે છે કે જીવનના દરેક સમયે માતા પિતાનો હાથ પકડીને ચાલજો, લોકોના પગ પકડવાની જરૂર નહીં પડે. શ્રી કૃષ્ણ કહે છે કે આજના જમાનામાં તમે જેટલા સાચા હશો ને સાહેબ, તેટલા જ તમે એકલા રહેશો. ચિંતા સંજોગોના કારણે નથી આવતી, પરંતુ એ આપણી માનસિક નબળાઈથી જન્મે છે. ખરાબ સમયમાં છુપાઈને પ્રાર્થના કરવા કરતાં નિર્ભયતાથી તે પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ. વોટ્સએપમાં જોડાતા હાથ જો અસલ જીવનમાં જોડાય તો ઘણી સમસ્યા ઉકેલી શકાય. સાહેબ, દરેક વસ્તુ અસલ રૂપમાં દેખાઈ જાય છે, પરંતુ માણસને અસલ રૂપ જાણવા માટે વર્ષો નીકળી જાય છે. સાહેબ, શિખામણ એ સત્ય છે, વખાણ એ દગો છે, છતાં માણસો શિખામણ કરતાં વખાણ વધારે સાંભળે છે. માણસ પણ કેટલો ગજબ છે, કોઈને ખોટું ના લાગે એના માટે કેટલું ખોટું બોલે છે. દિલાસો હોય કે ખુલાસો, સમય પર અપાય તો જ કામનો. નકારાત્મક લોકોથી હંમેશા દૂર રહો, કેમ કે એ સમસ્યાના સમાધાનમાં પણ સમસ્યા શોધી લે છે.